શિહોર તાલુકાના કનાડ ગામની વાડીના કૂવાની અંદરથી યુવાનનો મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી. શિહોર તાલુકાના કનાડ ગામની વાડીના કૂવામાં મૃતદેહ પડ્યો હોવાની જાણ સ્થાનિક લોકોને થઈ હતી, જેની જાણ પોલીસ અને ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મચારીઓએ પહોંચી મૃતદેહને બહાર કાઢવામાં આવતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી મૃતકની ઓળખ અંગે તપાસ હાથ ધરતા મૃતક અમદાવાદના વતની અને હાલ રાજકોટ રહેતા રાહુલભાઈ હિંગુ હોવાનું તપાસમાં ખુલ્યું હતું.
કેસો કેસો આરી કાકા કેસો. એ સાઈડમાં રહો થોડી વાર તમે. અજય, મીંદડી તારી કાઢ નાખ ઉપર વાળી વાગશે તને મીંદડી ઉપર. ભરત બીજી સાઈડ જતો રે. ઓરા વયો. એને ઉઠાવ ડેડ બોડી બોડી ભટકાય. એ અજય, એ આ બાજુ લઈ લે.
જો કાંઈ જાવ સરપંચ. સરકારી અને સરકારી દવાખાને ચિરાગભાઈ વાત થઈ ગઈ, એને આવશે ડાયરેક્ટ.
હાલો હાલો, એક મિનિટ તું
એ સરકારી દવાખાને ભાવનગર
સાઈડમાં રહો, સાઈડમાં રહો, સાઈડમાં રહો, ચલો.
કોર્ટમાં મામલતદારમાં એ લોકો
એક મિનિટ.